બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારત કથા, તેનું પ્રથમ પર્વ આદ પર્વ, અને આજે આપણે સાંભળશું સિત્યોતેરમું કડવું. આપણે છોતેરમાં કડવામાં જોયું હતું કે હેડંબાઈ બેઠી છે હિંચકા ઉપર ને ભીમને હિંચકો નાખવાનું કહ્યું છે અને ભીમે કહ્યું છે કે પકડીને દોરડી બેસજે. હેડંબા કહે છે ગગનના તારા દેખાડ, ભીમ કે દેખાડું છું, અને કોપે ચડ્યો ત્યાં સુધી. આજે સાંભળો આ સિત્તોતેરમું કડવું. અમારી આ યુટ્યુબ ચેનલથી સાંભળનાર સર્વેને મારા કોટી કોટી નમસ્કાર, પ્રણામ. શ્રોતાજનો, આ ચેનલમાં, આ ભજનમાં, આ કથામાં કંઈ પણ પ્રકારની ભૂલ ચૂક રહેતી હોય કોઈ શબ્દમાં, વિચારમાં, વાણીમાં, તો આપ સર્વેનો સાથ સહકાર જોઈએ. મને આપના આપ સર્વેના ભાઈ તુલ્ય ગણી અને ભૂલ માફ કરી અને અમારી ચેનલને ખૂબ ધ્યાનથી જોશો અને સબસ્ક્રાઈબ અને શેર અવશ્ય કરશો. અને જો ઉતરી શકે કોઈ એકબીજામાં સંસ્કાર, તો આપ સર્વે ઉતારવાની કોશિશ કરજો. તો સત્ય સનાતન ધર્મ, આપણા ભગવા ધર્મની ધજા સત્ય ઉપર જે લહેરાતી આવી છે આ ભારત વર્ષમાં, એ લહેરાતી જ રહે એવી પ્રભુ દ્વારિકાવાળો આપ સર્વેને મારી ઉપર પણ કૃપા કરે. સાંભળો કડવું સિત્તોતેરમું. વાયુ નંદન કરે પ્રભુ વંદન શિવ સમરતો, ધ્યાન જ ધરતો બહુ બળ કરતો, હરતો ફરતો ન જરાય ન ડરતો. વાયુ નંદન કરે પ્રભુ વંદન શિવ સમરતો, ધ્યાન જ ધરતો બહુ બળ કરતો, હરતો ફરતો ન જરાય ન ડરતો. વાયુદેવનું વાયુદેવનું સમરણ કર્યું, બળયા ધર્યું, મનડું ઠર્યું ને ડગલું ભર્યું. વાયુદેવનું સમરણ કર્યું, બળયા ધર્યું, મનડું ઠર્યું ને ડગલું ભર્યું.
હિંડોળાને ચાક ચડાવ્યો, ખેલ લડાવ્યો, મુમતે અડાવ્યો, ધીરે ચલાવી ઘણો એ હલાવી, ધીરે ચલાવીન ઘણો એ હલાવીન દોર જલાવી, ફેંક્યો બળમાં કેવળ કળમાં એક જ પળમાં. હિંડોળાને ચાક ચડાવ્યો, ખેલ લડાવ્યો, મુમત અડાવ્યો, ધીરે ચલાવી ઘણો રે હલાવી, દોર જલાવી, ફેંક્યો એ બળમાં, ફેંક્યો એ બળમાં. કેવળ કળમાં એ કેવળ કળમાં ને એક જ પળમાં, જેમ વાદળમાં વીજળી નાસે, જેમ વાદળમાં વીજળી નાસે, તેવું ભાસે ગયો છે આકાશે. પવનપુત્ર ભીમ કુંતાનો બાળ પ્રભુને વંદન કરી શિવજીને સમરતો સમરતો ધ્યાન કરતો કરતો બહુ બળ કરીને હરતો ફરતો બિલકુલ ન ડરતો વાયુદેવનું સ્મરણ કરી અને બળ આદરી અને મન લાગ્યું છે હેડંબામાં, એટલે એક ડગલો ભરી હિંડોળાને ચાક ચડાવ્યો છે. એવો ખેલ લડાવ્યો મુમતે, એવો ખેલ ભીમને સૂજ્યો છે. ધીરે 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 ચલાવી અને ઘણો હલાવી અને દોયડી હેડંબાને પકડવાનું કહ્યું છે અને જોરથી બળ કરીને ફેંક્યો છે. એક જ કળમાં એક જ પળમાં જેમ વાદળમાં વીજળી થાય એવું દેખાય છે અને હિંચકો આકાશમાં ગયો છે ને હેડંબાને જેમ વીજળી વીજળી થતી હોય એવું લાગવા માંડ્યું છે ને ભય લાગવા માંડે છે હેડંબાને.
ભય ચોપાસે ત્રિયાય ત્રાસે, ગગને જઈને પાછો વળ્યો. ભય લાગવા માંડ્યો છે, એની ત્રિયા છે, આખીર ભલે એ દૈત્ય છે પણ એક સ્ત્રી છે, એટલે એને ભય લાગવા માંડ્યો છે. ગગનમાં જઈને હિંચકો પાછો વળ્યો છે. અવાળો એ પળિયો અઢળક ઢળિયો, ટગમગ જુવે ભીમસેન બળિયો. અવળો રે પળિયો અઢળક ઢળિયો, ટગમગ જુવે ભીમસેન બળિયો. ભય ભરી નારી દુઃખમય ભારી, મન વિચારી મુખ પોકારી. ભય ભરી નારી દુઃખમય ભારી, મનમાં વિચારી મુખ પોકારી. જેમ વાદળમાં વીજળી ઝબૂકે તેવું હેડમ્બાને દેખાય છે. ભય લાગવા માંડ્યો છે, એ ત્રિયા છે એટલે એ ત્રાસવા માંડી છે. ગગનમાં જઈને હિંચકો પાછો વળ્યો. અવળો આવ્યો ત્યારે એકદમ એ ટગ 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 ભીમની સામે જોવા માંડી છે. ભીમ બળ્યો છે. નારી ભય ભરેલી એ બળિયા ભીમને દુઃખમાં મનમાં વિચારીને મુખથી શું કહે છે? ખુખારો કરીને કહે છે, નારી તમારી લોએ ઉગારી, નારી તમારી લોરે ઉગારી, દયા જ ધારી. ઓ બળવંતા મારા સ્વામી, કહું શીશ નમાવી. હેડમ્બાના મદ ગળ્યા છે અને દુઃખમાં એને કહ્યું છે ખૂંખારો ખાઈને કે મને ઉગારી લો, મારા ઉપર દયા ધારો. ઓ બળવંત મારા સ્વામી, હું તમને શીશ નમાવીને કહું છું.
બહુ દુઃખ પામી ન રહી ખામી, હું તો હરામી ચાહે તેમ બોલી. મન નવલાવો મને બચાવો, મન માન લાવો મને બચાવો, મારી વારે રે ધાવો, વેલા રે આવો, હિંચકો સહાવો. એમ એ અરજો કરવા માંડી છે હિડમ્બા કે હું ખૂબ દુઃખ લાગે છે મને, હવે દુઃખમાં કોઈ ખામી નથી, હું હરામી છું, તમને જેમ તેમ બોલી ગઈ, તમે મનમાં મત લાવો, મને બચાવો, મારી વારે આવો, વહેલા આવો અને આ હિંચકો રોકો. એવું ભીમે સાંભળ્યું એ કાને, સાંભળ્યું કાને, સતીના સંતાને, સતીના સંતાને, મનાણું માને દુઃખ દઉં સાને, મનાણું માને દુઃખ દઉં સાને. ભીમે કાને સાંભળ્યું છે? સતી સંતાને, માં કુંતાના પુત્ર વાયુપુત્ર ભીમસેને કાને સાંભળ્યું છે. ભીમ મનમાં વિચાર કરે છે, હેડંબા કેવો કેવો એને વિનંતી અરજીઓ કરે છે, ટવકો કરે છે, એનો અવાજ જાય ત્યારે ભીમના મનમાં વિચાર આવે છે કે મને આ ગમે છે, મારું મનડો માને છે, તો આને શા માટે દુઃખ દઉં? ખોટું હવે બહુ બહુ થઈ ગયું, અને જો પડશે તોય હવે તો નારી મારી છે. એમ કરી અને ભીમ શું કરે છે?
મન નવલાવો મને રે બચાવો, મારી વહારે ધાવો, વહેલા આવો નહીં ચકો સહાવો. એવું ભીમે સાંભળ્યું કાને, સતીના સંતાને, મનાણું મારું માને, દુઃખ દઉં સાને. બહુ તોફાને પડશે મારી નારી, જાશે મારી, છે બહુ સારી, મારી પ્રાણની એ પ્યારી, અતિ સુખકારી. ભીમના મનમાં દયા આવી છે, શાના માટે દુઃખ આલવું પડશે, પ્રાણથી પ્યારી મારી જ છે. હવે સતી સંતાને પત્ની રૂપમાં એને મન માની ગયું એનું, અને પડશે તો મારી જશે એવું ધારી, એવું ધારી છલંગ મારી બળિયો બોળો થઈને એ પહોળો, એને ઝાલ્યો હિંડોળો દૈવત દાખી. એવું ધારી છલંગ મારી બળિયો બહોળો થઈને એ પોળો, જાલ્યો હિંડોળો દૈવત દાખી દીધો રાખી. છલંગ મારી અને ભીમ બળિયો પહોળો થઈને ઊભો રહ્યો છે આડો, એટલે હિંડોળો પકડ્યો છે વચ્ચો વચ ઊભો રહીને, એવું દૈવત દાખ્યું છે, ઊભો રાખ્યો છે. હિંડોળો ઊભો રાખ્યો છે ભીમે. સૌજન સાક્ષી ખમ્માય ભાખી, નારી ઉતારી જે ધૂતારી.
સૌજન સાક્ષી ખમ્મા ખમ્મા ભાખીન નારી ઉતારી, જે હતી એ ધુતારી. થોડી વાર પહેલા જે હતી ધુતારી હતી એને પકડીને હિંચકો ઊભો રાખીને નીચે ઉતારી છે. તે થઈ સારી વસ બની ભારી, બળવંત ધારી નમી રે બિચારી, કરી પરદખણા. ખમ્મા ખમ્મા કરીને નીચે ઉતારી છે. ધુતારી થોડી વાર પહેલા હતી એ સારી થઈ ગઈ છે, વશમાં આવી ગઈ છે. બળવંત ભીમને જોઈને ભીમની વશ થઈ ગઈ છે અને નમી છે એની ભીમની પરિક્રમા કરે છે, પ્રદક્ષિણા કરે છે. કરી પ્રદક્ષિણા છો સુલક્ષણા, બે કર જોડી કટીએ મરોડી, શીશ નમાવ્યું. કરી પ્રદક્ષિણા છો એ સુલક્ષણા, બે કર જોડીન કટી મરોડીન શીશ નમાવ્યું, ભીમને ભાવ્યું. એણે શીશ નમાવ્યું ને ભીમને ભાવ્યું. રમકાળો એ આવ્યો, રમકાળો એ આવ્યો, ઠીક જ ફાવ્યું, ઠીક જ ફાવ્યું. કોમળા હૃદય છે, ઘણી ગદે છે, બેસ વધે છે, બેસ વધે છે વલ્લભવાણી. ભીમની પ્રદક્ષિણા કરી છે સુલક્ષણા નારીએ, બે હાથ જોડી ગરદન મરોડી શીશ નમાવ્યું છે અને ભીમની આગળ જઈને એને પ્રણામ કર્યા છે. ભીમને આ સારું લાગ્યું કે હવે મને રમકડું ઠીક મળી ગયું. એનું કોમળ હૃદય છે અને ઘણી ગદગદ થઈ. અને શું થાય છે આગળ? બેસ વધે છે, બેસ વધે છે, વલ્લભ વધે છે, પરણવાની કીધી તૈયારી, બોધી મંડપ રચના સારી.
પરણવાની કીધી તૈયારી, મોડી મંડપ રચના સારી. પરણવાની ત્યાં તૈયારી કરી છે, મંડપ બાંધ્યો છે અને હેડંબા હવે ભીમને પરણે છે. મંડપની રચના રચી અને શોભાનો નહીં પાર, નારદ ઋષિ આવ્યા ને પરણાવવા તે ઠાર. મંડપની રચના રચી છે, એની શોભાનો કોઈ પાર નથી, એવી અન અનગણિત શોભા થાય છે, અચંબિત શોભા છે. અને નારદ મુનિ ત્યાં નારાયણ નારાયણ કરતા ભીમને હિડમ્બાને પરણાવવા માટે આવ્યા છે. હવે આપણે આગળ ઇઠોતેરમાં કડવામાં સાંભળશું. ત્યાં સુધી આપ સર્વે ભાવિક ભક્તજનોને મારા ઓમ નમો નારાયણ, મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ.